તળાજા નજીકના બાયપાસ રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક વ્યક્તિ ગંભીર. તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસેથી પસાર થતા રોડ પર અકસ્માત. બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં અમુક વ્યક્તિને સામાન્ય નાની મોટી ઈજા તેમજ એક વ્યક્તિને ગંભીરતા થઈ હોવાના અહેવાલ. જેમાં ધીરુભાઈ બચુભાઈ ડોડિયા, ગામ ગોરખી, તાલુકો તળાજાવાળાને ગંભીર ઈજા થતાં તેમને પ્રથમ તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેઓને વધુ સારવારની જરૂર જણાતાં ભાવનગર રિફર કરવામાં આવ્યા હોવાના અહેવાલ. અકસ્માતના બનાવના પગલે હોસ્પિટલ ખાતે લોકોના ટોળેટોળા ઉમટ્યા. તળાજા પોલીસના જણાવેલ મુજબ તહેવારને લઈ મોટરસાયકલ ધીમી ગતિએ ચલાવી જોઈએ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.